તો સ્વાગત છે તમારા બધાનું ફરીથી એક નવા તડકતા અને ભડકતા વ્લોગમાં. અને આજે અમે તમને લઈને આવી ગયા છીએ એક એવી જગ્યાએ કે જેની જેના વિશે મારે તમને કંઈ કહેવું નથી, બટ બતાવી દઉં છું. કહેવું નથી મારે કંઈ, સીધું જોઈ જ લ્યો શું છે નહીં. તો અમે આવી ગયા છીએ અત્યારે ગ્લોબલ વિલેજમાં અને આજે અમે તમને પૂરું ગ્લોબલ વિલેજ દર્શન કરાવશું અમારી નજરે. આ વ્લોગ પૂરો થશે ને ત્યાં તમને થઈ જશે કે તમે બી ગ્લોબલ વિલેજની વિઝિટ કરી લીધી છે. મારા વ્લોગથી I hope કે તમને ઘણું બધું માર્ગદર્શન મળશે અને તમને ખ્યાલ આવશે કે ગ્લોબલ વિલેજ શું છે અને અહીંયા શું શું જોવા જેવું છે અને જગ્યાનો વાઇબ્સ કઈ રીતનો છે, જગ્યાનું ફીલ કઈ રીતનું છે એ બધું. તો ચલો ચલો મારી સાથે તમે બી એન્જોય કરો અને વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો, કારણ કે ઘણું બધું નવી વસ્તુ આવવાની છે વ્લોગમાં. અને આજે વ્લોગમાં આપણી સાથે લંડનવાળા મહેમાન બી આવી ગયા છે. હેલો.
હાય.
બીજા મહેમાન પાછળ છે, ઉભા રહ્યો, થોડું ક્લોઝઅપ કરીને બતાવી દઉં તમને. જય શ્રી કૃષ્ણ ભાઈ. જય શ્રી કૃષ્ણ. તો ચલો ચાલુ કરીએ ગ્લોબલ વિલેજની વિઝિટ. તો just look at the beauty of this. કેમ છે? આ અહીંયાનો મેઇન ગેટ છે. આવા જ ગ્લોબલ વિલેજની અંદર ત્રણ કા ચાર અલગ અલગ ગેટ છે. I think ચાર અલગ અલગ ગેટ છે, બટ એમાંનો સૌથી મેઇન ગેટ આ છે. બટ જોઈ લો શું છે ફીલ ગેટનો. અહીંયાથી એક્ઝિટ છે, આગળ એન્ટ્રન્સ છે. નાનું રિચાર્જ છે, સૂઈ ગયું છે ઓલરેડી, એટલે આવી રીતે જો એને પેક કરી દીધી, કારણ કે અત્યારે છે ને ઠંડી બહુ છે અહીંયા.
ઠંડી એટલે શું કહેવાય કે તમે ઇન્ડિયાની કમ્પેરિઝન કરો ને એવું બધું તો ઠીક, પણ અહીંયા અમારે અમને લાગે ઠંડી. શું હવે અમે અમે પચાસ ડિગ્રીમાં રહેવાવાળા માણસો એને અચાનકથી બાવીસ ડિગ્રી મળી જાય ટેમ્પરેચર તો મજા જ આવે ને. એટલે એ હિસાબે ઠંડી છે અને થોડુંક વિન્ડી બી છે, એટલે નહીં ઠંડી અમને તો લાગે છે.
ઠંડી એકચ્યુઅલીમાં છે.
ટિકિટ કાઉન્ટર છે, તમે ઓનલાઈન ટિકિટ લઈને બી આવી શકો અને જો અહીંયા કાઉન્ટર ઉપરથી લેવી હોય તો બી લઈ શકો. થર્ટી અને ટ્વેન્ટી ફાઇવ દરમ ટિકિટનો પ્રાઇસ છે. વીકેન્ડમાં તમે આવો તો થર્ટી દરમ, પબ્લિક હોલિડેમાં બી થર્ટી દરમ, બાકી પચીસ દરમ. તો આ ટાઈપની કંઈક ટિકિટ હોય છે, એટલે ટિકિટ કાઉન્ટર ઉપર સ્કેન કરવાનું હોય છે આને અને તમે એન્ટ્રી લઈ શકો. અમારી પાસે આજે સ્ટ્રોલર છે એટલે ભાવિશાને સ્પેશિયલ ગેટથી જવું પડશે, Because normal entry allowed નથી સ્ટ્રોલર માટે.
એ તો હું ભૂલી ગઈ.
તો આયરાને બી આજે ચેક કરશે, because એને એમ થશે કે આની અંદર છે શું, શંકાસ્પદ લાગશે એને કંઈ કે આમાં છે શું.
તમે લઈ જાઓ ને સ્ટ્રોલર આયરાને લઈને.
હમ એટલે જોઈએ હવે લંડનવાળા મહેમાનનો એક્સપિરિયન્સ કેવો રહે છે આજે, મજા આવશે ને.
<laughs> મજા આવશે મને એવું લાગે છે.
ગેટ કેવો લાગ્યો અહીંયાનો?
હા, જોરદાર એકદમ આમ અટ્રેક્ટિવ. હમ.
જેવા તમે ગેટ ઓફ the વર્લ્ડથી અંદર આવો છો તો તમારી સામે આવી જાય છે ગ્લોબલ વિલેજની એક અદ્ભુત જગ્યા, જેનું નામ છે the world avenue. આ જગ્યાની ખાસિયત એ છે કે અહીં તમને વર્લ્ડના બધા જ આઇકોનિક ટુરિસ્ટ એટ્રેક્શન એકી સાથે એક જ જગ્યાએ જોવા મળશે, જેમાં તમે લંડનનો બિગ બેન, રોમનું કોલોઝિયમ, યુએસનું સ્ટેચ્યુ ઓફ લિબર્ટી, ઓસ્ટ્રેલિયાનું ઓપેરા હાઉસ અને last but not the least ઇન્ડિયાનું તાજમહેલ. આ બધાની મજા તમે એકી સાથે એક જ ગ્રાઉન્ડમાં માણી શકશો. અને જો તમે આ જગ્યાની વિઝિટ કરશો તો તમને દુનિયાના આ બધા જ આઇકોનિક એટ્રેક્શનનો થોડો ફીલ તો મળી જ જશે. ગ્લોબલ વિલેજની ખાસિયત શું છે કે અહીંયા નાઇન્ટીથી વધારે અલગ અલગ કન્ટ્રીના પેવેલિયન છે અને હરેક કન્ટ્રીના પેવેલિયનમાં તમે જશો ને તો ત્યાંની સંસ્કૃતિ, ત્યાંનું ખાણીપીણી, ત્યાંની કોઈ ફેમસ ફેમસ પ્રોડક્ટ્સ જેટલી બી હોય ને એ બધી સેલ થતી હોય અને ત્યાંનું કલ્ચર બી એ લોકો એક્ઝિબિટ કરે.
ફેમસ ફેમસ જે બી હોય.
બધા પેવેલિયનમાં પોતપોતાનો સ્ટેજ શો બી થતો હોય છે, જ્યાં પોતાનું કલ્ચર રિપ્રેઝેન્ટ કરે છે બધા સામે. એટલે બહુ હેપનિંગ એરિયા છે. તમે અહીંયા આવશો એટલે તમને એક સેકન્ડ માટે બી કંટાળો નહીં આવે. અને જો તમે દુબઈ આવો છો તો ગ્લોબલ વિલેજની વિઝિટ વિના નહીં જતા. હું તમને હું કદાચ હરેક બ્લોગમાં બોલતો હોઈશ કે જો તમે દુબઈ આવો છો તો આ જગ્યાની વિઝિટ વિના નહીં જતા એન્ડ ઓલ, બટ હું જે બી તમને કહું છું ને, એક વાર તમે વિઝિટ કરશો ને એટલે તમને આઈડિયા આવશે કે હું શું કરવાને એવી રીતે કહું છું.
આ ઓલી રામલીલાની આપણે ગલીમાં આવી ગયા હોય એવું લાગે ને? રામલીલા પિક્ચરની ગલી નથી?
હા, એવું લાગે.
Fifty five.
શું થયું મધનું?
વ્હાઈટ હની અને મતલબ અલગ અલગ જિંજર હની ને એવા અલગ અલગ હતા. રશિયા, ડિફરન્ટ ડિફરન્ટ કન્ટ્રીમાંથી હતા.
કન્ટ્રીમાંથી.
ડિફરન્ટ કન્ટ્રીના યમનમાં વેચે છે, તો એ કન્ટ્રી વાળા શું કરતા
હા,
શું લાગ્યું તમને?
હશે?
ઓરિજિનલ લાગ્યું?
એ શું છે? બ્લેક ટી.
આ છે બ્લેક ટી છે.
હમ
આ બી બહુ સ્ટ્રોંગ છે આ.
હમ યમનની ફેમસ હશે. હા, કદાચ એવું કંઈ હશે.
ફેમસ છે.
સીધી પાસે શું છે? જો, ચણિયા બોર.
ડ્રાય.
ચણિયા બોર આ ક્યાંથી
હમ
યેમેની અહીંયા બાજુમાંથી જ
મળ્યા? યમની ચણિયા બોર.
ઇન્ડિયન ના સ્પાઇસ યેમેનમાં શું કરે છે એ ખબર નથી પડતી.
ચણિયા બોર છે હો. અમે ટ્રાય કરી.
હા, વાહ. અહીંયા શું જેમ બધા અલગ અલગ કન્ટ્રીના પેવેલિયન હોય ને, એમ ઇન્ડિયાનું બી પેવેલિયન છે. અને બિલીવ મી, ઇન્ડિયા જેવું પેવેલિયન આખા ગ્લોબલ વિલેજમાં કોઈ બી નથી. તમને હું બતાવું છું હવે, અનવેલ કરવા જઈ રહ્યો છું ઇન્ડિયાનું pavilion. Just look at this beauty. વાહ, મજા આવી ગઈ.
મટકા લસ્સી, ચાય.
હા, દુબઈમાં ઇન્ડિયાના મજા. હા, બહુ મસ્ત છે. બટ શું એનું આર્કિટેક્ચર બનાવ્યું છે બહારનું, બહુ મસ્ત લાગે છે.
ચેન્જ કર્યું છે આ વખતે એવું લાગે છે.
અને હા, અને ઇન્ડિયાના પેવેલિયનને એકચ્યુઅલી કંઈક એવોર્ડ બી ઘણા બધા મળેલા છે બેસ્ટ પેવેલિયનના. હર વખતે રેસમાં આગળ જ હોય છે ઇન્ડિયાનું પેવેલિયન. ચલો જઈએ અંદર ઇન્ડિયા પેવેલિયનમાં અને તમને બતાવીએ ઇન્ડિયા પેવેલિયનની અંદર કેવું વાઇબ્સ આવે છે.
તો ઇન્ડિયાનું પેવેલિયન કંઈક આવું લાગે છે. સેન્ટરમાં આ રીતના પરફ્યુમની શોપ છે અને અમુક ફેબ્રિકની ને એવી શોપ છે. અહીંયા બધું રાજસ્થાની કલ્ચર હોય એવું લાગે છે, બધું રાજસ્થાની પ્રોડક્ટ, સોરી.
કેટલી સરસ.
હમ દુબઈમાં આવી બધી કુર્તીની વેલ્યુ થાય. હા, ઇન્ડિયામાં મળતું હોય ત્યારે.
વાવ,
શું કહે જેન્ટલ, યાદ આવે કંઈ?
યાદ આવે છે થોડું.
હા,
હું યાદ આવે છે થોડું.
યાદ આવે છે. હા, જેન્ટલભાઈને કેવું લાગ્યું તમને ઇન્ડિયાનું પેવેલિયન?
બહુ જ સરસ મજા આવે છે. આ બધું એવું લાગે છે કે ઇન્ડિયામાં જ આવી ગયું એવું લાગે.
હમ I hope કે તમને અહીંયા સુધી બ્લોગમાં મજા આવી હશે અને થોડોક ચેન્જ છે કે તમને ખબર પડી ગઈ હશે મારા કપડાં ચેન્જ થઈ ગયા છે. એકચ્યુઅલી આજનો દિવસ ચેન્જ થઈ ગયો છે અમારો. લાસ્ટ ટાઈમ જ્યારે અમે આવ્યા હતા ત્યારે શું હતું કે બહુ લેટ થઈ ગયું હતું, ગ્લોબલ વિલેજ બંધ થતું હતું, એટલે અમે એટલું બધું એક્સપ્લોર ન કરી શક્યા. એટલે અમે આજે ફરીથી પાછા આવ્યા છીએ. એટલે અત્યાર સુધીનો તમે જે વિડીયો જોયો એ એ સમયે શું કહેવાય કે જેન્ટલને બધા મારી સાથે હતા, તો એ બધાની સાથે શૂટ કર્યો હતો. હવે બાકીનો વિડીયો છે જેન્ટલને જતા રહ્યા છે. અહીંયા આવું કંઈક સિટિંગ અરેન્જમેન્ટ બી આપેલું છે, જ્યાં તમે અરેબિક ઢબથી, you know Arabic ટ્રેડિશનથી તમારા ફૂડની મજા માણી શકો. તો આ એકચ્યુઅલી પેઇડ સર્વિસ છે, ફ્રી નથી. તો એક કલાકના સિક્સટી ફાઇવ દિરહમ છે અને બે કલાકના હંડ્રેડ દિરહમ છે. અને એની સાથે એ લોકો તમને ચા ફ્રી આપે છે, એક ટી ફ્રી આપે, કે કડક ટી કે પછી અરેબિક ટી કે જે બી હોય એ.
અહીંયાનું આ મેઇન સ્ટેજ છે. અહીંયા ઘણા બધા પ્રોગ્રામ થતા હોય છે. હમણાં થોડો ટાઈમ પહેલાં જ, દસ પંદર દિવસ પહેલાં જ અહીંયા શાહરૂખ ખાન બી આવ્યો હતો. ઘણા બધા સિંગર્સ બી પરફોર્મ કરતા હોય છે અહીંયા. આ છે અહીંયાની ફ્લોટિંગ માર્કેટ. આ એકચ્યુઅલી પેલો થાઈલેન્ડવાળો કોન્સેપ્ટ અહીંયા કરેલો છે. તો અહીંયા તમે જોઈ શકશો કે ઘણી બધી રેસ્ટોરન્ટ્સ છે અંદર. તો અમે છીએ અત્યારે બી લબાન. આ તમને પાછળ દેખાય છે, ઇજિપ્તની બ્રાન્ચ છે. ત્યાંનું ડેઝર્ટ બહુ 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 ફેમસ છે. અહીંયા દુબઈની કોઈ બી બ્રાન્ચમાં તમે જાઓ ને, તમારે એક એક કલાક સુધી લાઇનમાં ઊભું રહેવું પડે, એટલી બધી એની ડિમાન્ડ છે. અને અહીંયાનું સ્વીટ બી બહુ અમેઝિંગ હોય છે, બહુ ખતરનાક હોય છે. હમણાં હું તમને બતાવું. અમે લોકોએ કોશરી કોશારી નટેલા ટ્રાય કરી છે, તો let's see, I will show you. આ ટાઈપનું છે કંઈક સ્વીટ લુક. ચલો, આખું ખવાય એવી તો કેપેસિટી છે નહીં આપણી, બટ હવે મૂકવાનું મન નથી થતું,
પણ હવે મૂકી દો.
પણ હવે મૂકી દઈએ. તો હવે તમને હું આખા એશિયાની ટૂર કરાવું છું દુબઈમાં બેઠા બેઠા. અહીંયાથી આ છે રોડ ઓફ એશિયા. આ એક સ્ટ્રીટ એવી છે ગ્લોબલ વિલેજની અંદર કે જેમાંથી તમને મલ્ટિપલ પેવેલિયનના એક્સેસ છે બધા. મારું સૌથી ફેવરેટ આ જ પાર્ટ છે કે અહીંયા અંદર આવી જવાનું રોડ ઓફ એશિયામાં. અહીંયાથી તમે વચ્ચેથી નીકળી જાઓ અને બંને સાઈડમાં બધા પેવેલિયન આવશે, એ પેવેલિયનની વિઝિટ કરતા જાઓ. એટલે આ એક જ ઝટકે તમારે ઓલમોસ્ટ બધા પેવેલિયન કવર થઈ જશે.
હા, અમારો આદિ અહીંયા નથી, બાકી આદિની ફેવરેટ ગેમ થઈ ગયા હે ને આદિ? આપણે કરવું છે ને? આદિ દુબઈ આવે ને ત્યારે ફાઇનલ. ઓકે આદિ, કેવી કુલ ગેમ છે એકચ્યુઅલી. એ લોકો એકચ્યુઅલી શીખવાડે છે કે જેસીબી કઈ રીતે ચાલે. હા, સી,
બેબી માટે આમ બેસ્ટ એક્ટિવિટી છે.
હા, જો તમારે આ કાર્નિવાલની રાઇડ્સની મજા લેવી છે તો આ એના પ્રાઇઝિંગ છે. સ્ટાર્ટ થાય છે વન સેવન્ટી ફાઇવ દિરમથી અને પાંચ દિરમનું નવું કાર્ડ એટલે વન એટી દિરમમાં તમને વન એટી ફાઇવ પોઈન્ટ્સ મળે છે અને એ જાય છે વન થાઉઝન્ડ ફિફ્ટી સુધી. એક હજાર પચાસનું બી કાર્ડ આવે છે જેમાં તમને બોનસ પોઈન્ટ થઈને ચૌદસો પોઈન્ટ જેટલું મળે છે. તો આ આપણું કાર્ડ આવી ગયું છે આજનું વન્ડર પાસ. Let's go. આયરાને થોડીક રાઇડ્સની એન્જોય કરાવડાવીએ, ભાવિશાને બી થોડીક રાઇડ્સ એન્જોય કરવી છે, તો એ બધું કરીએ આજે. મજા આવી આયરાને?
એને તો બહુ મજા આવી.
હા, મજા આવી ગઈ. અહીંયા તમે ક્યાંય બી જશો ને એવી મજા આવશે ને કાર્નિવલ ઝોનમાં તો તમને બહાર નીકળવાનું મન નહીં થાય. ઝવેરી આવે ત્યારે આ રાઈડ પાકી હો આપણી સો ટકા. ચલો ભાવિસા રેડી છે આના માટે. મમ્મા પિકમ ઓ
સારું હતું, પણ એટલું ડેન્જર નથી લાગતું. મતલબ એમ નીચે આવે ને ત્યારે થોડું પેલું લાગે.
હા, ચલો તો અમે આમાં જવાનો પ્લાન કરીએ છીએ. લ્યો, આમાં વિડીયો તો નથી આવતો, તો શું કામ વિડીયો ના આવે તો શું કરવાનું હોય?
અહીંથી જ દેખાશે ખાલી. બટ મને લાગે આ
તો આ છે આખું ગ્લોબલ વિલેજ. અહીંયા ઇન્ડિયા પેવેલિયન છે, જો દેખાય છે તમને. મજા આવી, સારી રહી રાઈડ. તમે આવો તો રાઈડની મજા લઈ શકો છો. ત્રીસ પોઈન્ટ જ છે, એટલે એટલું બધું કાંઈ મોંઘું નથી, it's okay. અને બે રાઉન્ડ લગાવ્યા, મજા આવી. હા, દગો એક જ વસ્તુમાં થઈ ગયો, કાચ છે ને એના ખરાબ હતા, એના હિસાબે ઉપરથી આમ જે વ્યૂ મારે બતાવો તો ને ગ્લોબલ વિલેજનો, એ હું ન બતાવી શક્યો, એ પોસિબલ ન રહ્યું. અધરવાઇઝ અમેઝિંગ, મજા આવી.
Only four, sir.
Only four.
Yeah.
Is that four?
One, two, three. Which color you want? Blue or yellow?
Blue is my favorite.
Okay, let's see how many points. Two, three, five points, sir. For five points, it's a medium. One. Which one do you like?
This gray one.
Yeah.
Yeah! Thank you. Five, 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 five.
ગ્લોબલ વિલેજની લાસ્ટ ગેમ આપણે પ્લે કરશું, એ છે આ ટાર્ગેટ શૂટિંગ. તો એકે ફોર્ટી સેવન ચલાવશું આપણે. ઓકે, તો ભાવિશા અને આયરા અંદર નહીં આવી શકે because safety protocol, એ લોકોને ગ્લાસ ને એવું બધું વેર કરવાનું હોય જે આયરા માટે પોસિબલ નથી, તો હું એકલો જઈશ. ચલો, all the best to me.
What? Oh wow!
કે તમારો એમ બહુ સારો છે, બધા યલોની અંદર જ ગયા છે, ખાલી એક જ બારે. ચલો, તો આજની આપણી ગ્લોબલ વિલેજની યાત્રા અહીંયા પૂરી થાય છે ફાઇનલી.
ફાઇનલી.
આજનો દિવસ બહુ સારો રહ્યો, બહુ મજા આવી ગ્લોબલ વિલેજમાં.
એક વાગી ગયો
એક વાગી ગયો છે રાતના, ગ્લોબલ વિલેજ બંધ થાય છે હવે. તે દિવસની જેમ જ થયું, તે દિવસે એક વાગે એકચ્યુઅલી અમે અડધે પહોંચ્યા હતા, આજે અમે અડધેથી ચાલુ કરી અને એક વાગે જ પૂરું કર્યું છે, એટલે પાંચ સાડા પાંચ આવી ગયા.
એટલે અમારે ફરજિયાત. હા, બટ આજ આપણે કેટલા વાગે આવ્યા? પાંચ, સાડા પાંચ આવ્યા અને એક વાગી ગયો. ઓ my God, કેટલી કલાક થઈ ગઈ!
હા હા, બટ આજે આજે લડી જ લીધું, બધું બધું લડી લીધું લિટરલી.
પણ આજે બહુ મજા આવી ને?
આજે મજા આવી, આયરાએ બી એટલી મજા કરી, અમને લોકોને બી મજા આવી.
હા,
તમે જો દુબઈ વિઝિટ કરતા હોય તો ગ્લોબલ વિલેજ આવવાનું ભૂલતા નહીં, બહુ મજા આવી જગ્યા છે.
મજા આવશે.
અને સમય લઈને આવજો, એવું નહીં કે એક બે કલાકમાં આટો મારીને જતા રહ્યો.
ચાર વાગે આવો તો આરામથી એક વાગી જશે, બાર એક તો પાક્કો વાગી જશે.
હા, બાર એક વાગી જશે. એટલે ઘણી બધી એક્ટિવિટી છે અહીંયા કરવા માટે, બાળકો માટે બી કંઈક ને કંઈક છે, ટીનેજર્સ માટે કંઈક ને કંઈક છે, યંગ માણસો માટે છે, ઓલ્ડ માટે છે, છોકરીઓ માટે છે, બધું.
શોપિંગ, છોકરીઓ માટે તો shopping special.
એટલે તમારે શું એન્ટરટેનમેન્ટ જોઈએ છે તો અહીંયા છે, શું તમારે ટ્રેડિશન જોવું છે કોઈ કન્ટ્રીનું તો અહીંયા છે, શું તમને જમવાનો શોખ છે તો જમવાનું બી અહીંયા છે, જો તમારે ગેમ રમવી છે તો ગેમ વેમ ને એ બધું બી વ્યવસ્થા છે.
Oh my God, હરેક ટાઈપનો. રાઈટ.
એટલે અહીંયાથી તમે નિરાશ થઈને નહીં જાઓ. અને બાકી બસ આવો.
Global Village એક વખત તો આવવું જ જોઈએ જો દુબઈ આવતા હોય તો તમે.
તો હવે અમે તમને મળશું બહુ જ જલ્દી નેક્સ્ટ બ્લોગમાં કોઈ નવી જગ્યાએ.
નેક્સ્ટ બ્લોગમાં.
અમારી નજરથી ફરીથી તમને કોઈ એક નવું એટ્રેક્શન, નવું ડેસ્ટિનેશન બતાવશું. સો I hope કે you like this video, અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને Subscribe જરૂરથી કરજો, શેર કરજો, હા, અને Like બી કરી દેજો.
Subscribe અને શેર કરજો સ્પેશિયલી.
અને જો તમને એવું લાગતું હોય કે તમારે કોઈ એક નવી જગ્યા દુબઈમાં એક્સપ્લોર કરવી છે તો કમેન્ટ બોક્સમાં જણાવજો, અમે ચોક્કસથી ટ્રાય કરશું કે અમે જગ્યાને એક્સપ્લોર કરીએ અને તમારા સુધી પહોંચાડીએ.
પહોંચાડશે.
તો ચલો, ત્યાં સુધી take care, enjoy, bye, be happy.
Be happy.
તમે ખુશ રહો, આજુબાજુના માણસોને બી ખુશ રાખો. ચલો, બાય.
Bye.